એબીવીપી દ્વારા લો કોલેજની પ્રવેશ પ્રક્રિયા બાબતે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદમાં સરકારી તેમજ અર્ધ સરકારી લો કોલેજમાં પ્રવેશ પ્રક્રિયા કરવાની માંગ ઉઠી છે. Story report by Karan Vaghela, Bhuj.
મારું નામ શિવરાજસિંહ જાડેજા છે. હું અત્યારે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ગુજરાત પ્રાંત સહમંત્રી દાયિત્વ વહન કરું છું. આજ રોજ અમે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા જે લોના વિષયોમાં કોલેજે જે બીસીઆઈ અને જે હાઈકોર્ટમાં આખો વિષય ચાલે છે, સમગ્ર બધાને ધ્યાનમાં જ હશે આપને કે છેલ્લા શૈક્ષણિક વર્ષ શરૂ થઈ ગયો અને આજે 2 મહિના ઉપર થઈ ગયા, પણ આજ દિન સુધી લો કોલેજના એડમિશનો ચાલુ કરવામાં આવ્યા નથી. લોના વિદ્યાર્થીઓ હજી એડમિશનથી વંચિત છે. તો એ લોના વિદ્યાર્થીઓ એડમિશનથી વંચિત ન રહે, એમનું વરસ ન બગડે, એના માટે વિદ્યાર્થી પરિષદ આજે સમગ્ર ગુજરાતમાં કલેક્ટરના માધ્યમથી માનનીય મુખ્યમંત્રી શ્રી, માનનીય શિક્ષણ મંત્રી શ્રી, ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ તથા ગુજરાત બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના જે ચેરમેન છે એમને આપણે આવેદનપત્ર સોંપ્યું છે. કલેક્ટરના માધ્યમથી ગુજરાતના તમામે તમામ જિલ્લાઓમાં આવેદનપત્ર આપી અને અમે વિરોધ પ્રદર્શન કર્યો છે કે જે ગુજરાતમાં વિદ્યાર્થીઓથી જે અત્યાચાર થઈ રહ્યો છે શિક્ષણની બાબતમાં, આજે કાયદાના જ વિદ્યાર્થીઓ કાયદાના જે એક વિષય માટે અટકી ગયા છે, એમનો એડમિશન અટકી ગયો છે. આજે સમગ્ર ગુજરાતમાં તમે જોશું, વિશેષતર આ કચ્છની વાત છે, આપણે કચ્છમાં ઊભા છીએ તો કચ્છમાં બે માત્ર લો કોલેજો છે અને એના એડમિશન હજી સુધી શરૂ નથી થયા. સમગ્ર ગુજરાતમાં પણ સરકારી અને અર્ધ સરકારી જેટલી પણ કોલેજો છે એમાં પણ હજી એડમિશન શરૂ થયા નથી. વિદ્યાર્થી બહોળો સમુદાય છે જે વર્ષોથી લો કરતો આવે છે, એ લોકોને એક ચિંતાજનક સ્થિતિ ઊભી થઈ છે. આખો વિદ્યાર્થી સમાજ એડમિશનથી વંચિત છે. સાથે સેકન્ડ યર અને થર્ડ યરમાં જે ભણતા વિદ્યાર્થીઓ છે એનો પણ કોઈ સ્પષ્ટતા કરવામાં આવી નથી કે વિદ્યાર્થીઓને શું થશે, કેવી રીતના થશે. અને સરકારનું કહેવાનું, બીસીઆઈનું કહેવાનું એવું થાય છે કે છેલ્લા કોઈ 14 વર્ષથી તો કોઈ 10 વર્ષથી તો કોઈ 5 વર્ષથી જે ઇન્ફેક્શન આવતું હતું, ઇન્ફેક્શન દરમિયાન જે બીસીઆઈના નિયમો હોય, જે ધારાધોરણો હોય, એ ધારાધોરણો પ્રમાણે એ કોલેજો ચાલી નથી. એટલા માટે આખું આ સ્ટે આપવામાં આવ્યો છે કે આ કોલેજોમાં હમણાં એડમિશન ન કરવામાં આવે. તો પ્રશ્નાર્થ ચિહ્ન ત્યાં ઊભો થાય છે કે આટલા વર્ષોથી સરકાર છે, આખી પ્રક્રિયા છે, યુનિવર્સિટી જે તે સંલગ્ન હશે તથા બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા છે, એની ઇન્ફેક્શન દર મહિને દર વર્ષે કરવાની હોય છે. તો આ દર વર્ષે ઇન્ફેક્શન નથી થતી શું? તો આટલા વર્ષનો વિદ્યાર્થીઓનો આખો સમુદાય એક ચિંતાજનક સ્થિતિમાં ઊભો થયો છે. તો સરકારશ્રીને કલેક્ટરના માધ્યમથી અમારી એક જ વિનંતી છે કે આ ગુજરાતના ભાવિ સાથે ચેડા થઈ રહી છે, એ ચેડા ન થાય, સત્વરે આખી એડમિશન પ્રક્રિયા શરૂ કરવામાં આવે તથા જે નિયમ પ્રમાણે બીસીઆઈના નિયમ પ્રમાણે જેટલા કોલેજોમાં પ્રાધ્યાપકો હોવા જોઈએ, પ્રોફેસરો હોવા જોઈએ ઇન્ટેક પ્રમાણે, એટલા પ્રાધ્યાપકોની ભરતી કરવામાં આવે તથા વિદ્યાર્થી દીઠ જે સરકારી પૈસા આપવામાં આવતા હોય છે ટ્રસ્ટને, તો એમાં પણ પ્રતિ વિદ્યાર્થી દીઠ વધારો કરવામાં આવે, જેથી ટ્રસ્ટોને પણ સારું રહે અને ટ્રસ્ટો પોતાની રીતે આખો વિષય ચલાવી શકે. જો અમારી આ માંગ, અમારે આવેદનપત્રમાં પણ સ્પષ્ટ લખેલું છે, જો અમારી આ પ્રદેશ સ્તરની આખી માંગ છે, પ્રદેશના તમામે તમામ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. જો અમારી આ માંગ સંતોષવામાં નહીં આવે, વિદ્યાર્થીઓના એડમિશન લેવામાં નહીં આવે લો કોલેજના, તો અમે આનાથી પણ ઉગ્રમાં ઉગ્ર તબક્કાવાર આંદોલન ચલાવશું. એનું સ્વરૂપ કાંઈ પણ હોઈ શકે છે, એ આગામી સમયમાં નક્કી કરવામાં આવશે. એની સંપૂર્ણ જવાબદારી પ્રશાસન અને સરકારની રહેશે.